નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડશે તેવી અંબાલાલ પટેલે આગાહી કરી છે. તો આ તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. આજ રાતથી રાજ્યના મોટા ભાગના ભાગોમાં વરસાદ પડશે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના છે. તો ખંભાત, તારાપુર, ગોધરા, આણંદ, વડોદરા, નડિયાદ, ડાકોર, અમદાવાદ, ગાંધીનગરમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદને લઈને મોટી આગાહી કરી છે. તેમનું કહેવું છે કે આજથી રાજ્યના સારો વરસાદ પડશે. કચ્છના કેટલાક ભાગોમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. ઉત્તર સૌરાષ્ટ્રના કેટલાક ભાગ, પંચમહાલ, દાહોદ, વિરમગામ, ધોળકા, શનિમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા સેવાઈ રહી છે. આવતીકાલથી એટલે કે ઓગણીસ જૂનથી ગાજવીજ અને આંધી વંટોળ સાથે વરસાદ પડશે. તો ચોવીસ જૂન સુધીમાં આંધી વંટોળનું પ્રમાણ યથાવત રહેશે. સત્તરથી બાવીસ જૂન સુધીમાં આંધી વંટોળથી કાચા છાપરા ઉડી જાય તેવો પવન ફૂંકાશે. ખંભાત, કઠવડા, કપડવંજ, ખેડામાં પવન ગતિ વધુ રહેશે. કેટલાક ભાગોમાં પવનની ગતિ ત્રીસ કિમી જેટલી રહેશે. કેટલાક ભાગોમાં ચાલીસથી પચાસ કિમીની પવન ફૂંકાશે. રાજ્યમાં વીસથી અઠ્યાવીસ જૂનમાં ગુજરાતમાં આદ્રા નક્ષત્રમાં સારો વરસાદ થશે. તો આજથી વીસમાં અરબી સમુદ્રમાં લો પ્રેશર બનશે, જેના કારણે ભારે વરસાદ પડશે. તો બંગાળના ઉપસાગરમાં ડીપ ડિપ્રેશનમાં ચોમાસું વિશાખાપટ્ટનમ થઈને મધ્યપ્રદેશ થઈને ગુજરાતમાં વરસાદ આપશે. વીસથી અઠ્યાવીસમાં વલસાડ, ડાંગમાં અતિભારે વરસાદની શક્યતા સેવાઈ રહી છે. હવામાન વિભાગે આજે મંગળવાર માટે પણ ગુજરાતમાં મોટાભાગના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરી છે. ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગરમાં વાવાઝોડા સાથે વરસાદ પડશે. આ ઉપરાંત વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, તાપી, વલસાડ અને દમણ, દાદરાનગર હવેલી સહિતના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.